હળવદના દેવળિયામાં વીજપોલનું વળતર ન મળતા ખેડૂતોમાં રોષ. બળજબરીપૂર્વક વીજપોલની કામગીરી સામે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન. જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતો મેદાને આવ્યા છે. યોગ્ય વળતર બાદ કામગીરી હાથ ધરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. હળવદ અને માઢિયાના પંદર ગામોમાંથી વીજપોલ થાય છે પસાર અને ખેડૂતોને નવસો ઓગણ્યાસી વીજપોલના અને પાક નુકસાનીની રકમ ચૂકવવા માંગ કરી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિશાલ, આ સમાચારને લઈને શું વધુ વિગતો?
વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના દસ જેટલા ગામો જેમ કે ઘનશ્યામપુર, સુંદરગઢ, કોઈબા, સુસવાવ સહિતના તેમજ માળિયા તાલુકાના પાંચ, કુલ પંદર જેટલા ગામો છે, જેના ખેડૂતો અદાણી કંપનીની જે વીજ લાઈન પસાર થઈ રહી છે તેના યોગ્ય ભાવ બાબતે આજે ઘર્ષણ થયું હતું, જ્યારે કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી કરવા આવ્યા હતા. પરંતુ ખેડૂતો એક જ માંગ સાથે અડગ હતા કે અમને જે વીજ પોલના અને પાક નુકસાનીના જે ભાવ આપવામાં આવે છે તે વધુ આપવામાં આવે, તેમજ જે સરકારે અગાઉ જે પરિપત્ર બહાર પાડ્યો હતો તે પ્રમાણે આઠ વર્ષ બાદ અમારા ભાવ વધી ગયા હોય પરંતુ કંપની વધારતી નથી, તો આ બાબતે યોગ્ય વળતર આપવામાં આવે અને ખેડૂતોએ કામ પણ અટકાવવામાં આવ્યું હતું.
જી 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 વિશાલ. જી વિશાલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ જ મુદ્દે ચર્ચા કરવા માટે ભરતભાઈ કણજરિયા, તાલુકા ભાજપ પ્રમુખ, આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સર, આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. અને સર, સવાલ એ થાય છે કે યોગ્ય વળતર બાદ કામગીરી હાથ ધરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની માંગને નજરઅંદાજ નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે તેવું લાગી રહ્યું છે.
જી મેડમ, આજે જે દેવળિયા ગામે જે પાવર અદાણી વાળાના પોલ ઉભા કરવા માટેની લપસણ ચાલતું હતી ખેડૂતોની, એ પણ મેં જોયું. પણ બંને વચ્ચેનું યોગ્ય સમાધાન કરે ત્યાર પછી જ આ થાય એવું હતું. ક્યાંક એક બાજુ ખેડૂતો હતા, એક બાજુ અધિકારીઓ હતા. મેડમ, હલો.
જી જી ભરતભાઈ.
હા, એના માટેના જો કઈ ભાવ નક્કી થાય ત્યાર પછી જો ખેડૂતો કામ કરવા દે છે એવું કહેતા હતા. આ રજૂઆત અમારી પાસે અનેક વાર આવી હતી.
જી જી જી
હેલો,
જી જી ભરતભાઈ, અવાજ આવી રહ્યો છે?
અવાજ આવી રહ્યો છે.
જી, તો
એટલા માટે રજૂઆત તો અમારી પાસે આવી હતી જ મેડમ.
અચ્છા, તો
અધિકારીઓ સાથે પણ અમે બેસીને પણ આનો વચલો રસ્તો નીકળે એવા પ્રયત્નો અમારે ચાલુ છે અત્યારે પણ.
તો હવે હવે આપ આપ પ્રત્યે આપ તરફથી ખેડૂતો માટે શું પગલાં લેવામાં આવશે?
ખેડૂતોને યોગ્ય વળતર મળે અને અધિકારીઓને પણ સંતોષ થાય એવા અમારા પ્રયત્નો, તમામ પ્રયત્નો અમારા છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળે અને કોઈ કંપની વાળાને ખેડૂતોને નુકસાન ન જાય એ માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ અત્યારે.
જી જી ભરતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો હળવદના દેવળિયામાં વીજપોલનું વળતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. બળજબરીપૂર્વક વીજપોલની કામગીરી સામે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. હળવદના દેવળિયામાં વીજપોલનું વળતર ન મળતા હવે ખેડૂતો આક્રોશિત બન્યા છે.